મિત્રો, કહાની શરૂ કરું તેના પહેલાં વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પોતાના દીકરા અને વહુના રોજ રોજના ઝઘડાથી કંટાળીને કૈલાસબાબુ પોતાના ઓરડામાં જઈને પોતાનો બેગ કાઢવા લાગ્યા. તેમાં તેમણે પોતાના થોડા કપડાં મૂક્યા અને ઉદાસ મનથી પોતાની પત્નીની તસવીર ઉચકી અને બોલ્યા, કેટલા જતનથી ઉછેરીને મોટો કર્યો હતો અમે અમારા એકના એક લાડલા દીકરાને. આટલું કહેતા જ તેઓ રડી પડ્યા. પરંતુ પછી વિચારવા લાગ્યા કે આ નબળા પડવાનો સમય નથી. તેમણે પોતાની આંખોના આંસુ લૂછતા પોતાની પત્નીની તસવીરને બેગમાં મૂકી અને પોતાના એક મિત્રને ફોન કર્યો. તે વૃદ્ધાશ્રમમાં રહેતા હતા. ભરાયેલા ગળાએ તેમણે જણાવ્યું કે હવે તેઓ પણ વૃદ્ધાશ્રમમાં રહેવા માંગે છે. આટલું સાંભળતા જ તેમનો મિત્ર રાધેશ્યામ સ્તબ્ધ થઈ ગયો. તેની પાસે કંઈ પૂછવા માટે કોઈ શબ્દ ન રહ્યા. કૈલાસ બાબુએ ફક્ત એટલું જ કહ્યું કે હું રોજ રોજના કલેશથી કંટાળી ગયો છું અને એક કલાકમાં તારી પાસે પહોંચી ગયો છું. જે સમયે તેઓ પોતાનું ઘર છોડીને બેગ લઈને નીકળવા લાગ્યા તો તેમણે જોયું કે તેમના દીકરા વહુ પોતાના ઓરડામાં બેસીને ચા અને નાસ્તાનો આનંદ લઈ રહ્યા હતા. પરંતુ બંનેમાંથી કોઈએ પૂછ્યું નહીં કે તમે આ સામાન લઈને ક્યાં જઈ રહ્યા છો અને ન તો કોઈએ તેમને રોકવાની કોશિશ કરી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રોજ રોજના અપમાન અને અપમાનજનક જીવનથી કંટાળીને કૈલાસ બાબુ વૃદ્ધાશ્રમ પહોંચી ગયા. થોડા જ સમયમાં તેમના વૃદ્ધાશ્રમમાં ઘણા મિત્રો બની ગયા. તેઓ બધા સાથે હળીમળીને વાતો કરતા, રોજ સવારે ફરવા અને કસરત પણ કરતા. ધીમે ધીમે કૈલાસ બાબુને આશ્રમમાં જ સારું લાગવા લાગ્યું. ઘરની સરખામણીમાં તેમને વૃદ્ધાશ્રમ વધુ શાંતિ આપી રહ્યું હતું. બધા લોકો એકસાથે જમતા હતા, જ્યારે ઘરમાં રોજ રોજના કલેશથી કૈલાસ બાબુનું હૃદય છલની થઈ ગયું હતું. હંમેશા પોતાની પત્નીની તસવીર સાથે વાતો કરતા. તેઓ કહેતા કે તું તો મને પહેલાં જ છોડીને જતી રહી, પરંતુ એ દીકરાએ પણ મારો સાથ ના આપ્યો, જેના માટે મેં ક્યારેય મારો પરસેવો પણ પાણીની જેમ વહાવ્યો હતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જજો. એક દિવસ કૈલાસ બાબુ વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં ફરી રહ્યા હતા ત્યારે વૃદ્ધાશ્રમની બહાર એક કાર આવીને ઊભી રહી. વૃદ્ધાશ્રમના બધા લોકોએ કાર તરફ જોવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આજે ફરી કોઈ કમનસીબ વૃદ્ધ આ વૃદ્ધાશ્રમમાં આવ્યો છે, જેણે ન જાણે કેટલા જતનથી પોતાના બાળકોને ઉછેરીને ભણાવી ગણાવીને મોટા કર્યા હશે. આજે ફરી એવો કોઈ આંખોના આંસુ લઈને આ પ્રાંગણમાં પ્રવેશ કરશે. કારમાંથી એક નવયુવાન છોકરો ઉતર્યો અને ત્યારબાદ એક સ્ત્રી, જે કદાચ તેની માતા હતી, તેનો હાથ પકડીને બહાર કાઢવા લાગ્યો. એ સ્ત્રીની ઉંમર લગભગ પાસઠ વર્ષની આસપાસ હશે. માથે પલ્લુ હોવાના કારણે તેનો ચહેરો બરાબર દેખાઈ રહ્યો ન હતો. થોડી જ વારમાં કારમાંથી લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષની એક બીજી સ્ત્રી ઉતરી, જેના હાથમાં એક બેગ હતી. એ સ્ત્રીએ બેગ એ વૃદ્ધ સ્ત્રીના હાથમાંથી પકડાવી અને ત્યારબાદ તેને કંઈક કહેવા લાગી. એ વૃદ્ધ સ્ત્રી ચૂપચાપ એ સ્ત્રીની વાત સાંભળી રહી હતી. પછી ફરીથી તેઓ બંને કારમાંથી બેસીને ચાલ્યા ગયા અને વૃદ્ધ સ્ત્રી વૃદ્ધાશ્રમની બહાર થોડી વાર એમ જ ઊભી રહી અને પછી ભારે મનથી પોતાના આંસુ લૂછતા વૃદ્ધાશ્રમમાં આવી ગઈ. કૈલાસબાબુ તરફ જોતા જ તેમને પોતાના માથાના પલ્લુથી પોતાના ચહેરો છુપાવવા લાગી અને પછી કંઈ પણ બોલ્યા વગર મહિલા વિભાગ તરફ ચાલી ગઈ.
ત્યારે કૈલાસ બાબુની સાથે ઊભેલા એક વૃદ્ધે કહ્યું, આજે ફરી એક માની મમતા તાર તાર થઈ ગઈ. ફરી એક માના સપનાઓ ચકનાચૂર કરી દેવામાં આવ્યા. કૈલાસ બાબુ વારંવાર આ સ્ત્રીના ચહેરા તરફ જોતા હતા. તેમને લાગ્યું કે જાણે તેઓ એ સ્ત્રીને ઓળખે છે, પરંતુ તેઓ સંપૂર્ણપણે સમજી શક્યા નહીં કે એ સ્ત્રી કોણ છે. અવારનવાર કૈલાસ બાબુ જોતા કે એ સ્ત્રી પોતાના પલ્લુથી પોતાને અડધાથી વધુ ચહેરો છુપાવીને રાખતી હતી. પરંતુ એક દિવસ જ્યારે એક સ્ત્રી બાગકામમાં લાગી હતી તો કૈલાસ બાબુએ એ સમયે ફરવા માટે નીકળ્યા. બાગકામ કરતાં કરતાં એ સ્ત્રીના માથા પરથી પલ્લુ ઉતરી ગયો. કૈલાસ બાબુને એ સ્ત્રીનો ચહેરો જોતા જ તેમના પગ નીચેની જમીન સરકી ગઈ. ન જાણે કેટલા સવાલોએ તેમના મગજને ઘેરી લીધું. એ સમયે તેમનો એક મિત્ર પણ તેમની પાસે આવ્યો અને બોલ્યો, જમવાનો સમય થઈ ગયો છે, તું ક્યાં ફરી રહ્યો છે અને આટલો ઉદાસ કેમ છે? બધા લોકો નાસ્તાની ટેબલ પર હાજર છે, પણ તું ન હતો.
તેથી હું તને બોલાવવા આવી ગયો. શું વાત છે, કોઈ તકલીફ છે? અરે ના, કંઈ પણ તો નથી. થોડું ફરવા માટે બહાર નીકળી આવ્યો તો બસ, હું આવું જ છું. પોતાના ઓરડામાં બેસ્યા પછી કૈલાસનાથજીની નજર વારંવાર જાનકી દેવીને જ શોધી રહી હતી. તેઓ તેમને પૂછવા માંગતા હતા કે આખરે એવું શું થયું કે તેમને અહીં આવવાનો વારો આવ્યો. તેમને તો ભર્યો ભર્યો પરિવાર હતો અને હંમેશા કહેતી હતી કે તે પોતાના દીકરા વહુ સાથે ખૂબ ખુશ છે. પછી આજે એવું શું થઈ ગયું? કૈલાસબાબુ ત્યાં કોઈ વ્યક્તિને પૂછે છે કે બે દિવસ પહેલાં જે સ્ત્રી વૃદ્ધાશ્રમમાં આવી હતી તે આજે જમવા કેમ નથી આવી? તેમણે જણાવ્યું કે આ માતાજી આજે ખૂબ દુઃખી છે, તેથી તેમણે જમવાની ના પાડી દીધી છે. પરેશાન પણ કેમ ન હોય, આખરે જે તેમના દીકરા વહુએ તેમની સાથે કર્યું છે એવું તો કોઈ દુશ્મન સાથે પણ ન કરે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વારંવાર પોતાના ઘરને યાદ કરી રહ્યા છે. સવારથી પોતાના ઓરડામાં બેસીને રડી રહ્યા હતા, તેથી તેમનું ધ્યાન ભટકાવવા માટે તેમને બાગકામ કરવાનું કામ આપવામાં આવ્યું છે. આ બધું સાંભળીને કૈલાસ બાબુનું મન પરેશાન થઈ ગયું. તેઓ જાણવા માંગતા હતા કે આખરે જાનકી દેવી સાથે શું થયું છે. તેથી થોડીવાર પછી તેઓ બગીચામાં જાનકીજી પાસે ગયા. કૈલાસ બાબુને પોતાની સામે ઊભેલા જોઈને જાનકીજી થોડા પરેશાન થઈ ગયા. ત્યારે કૈલાસ બાબુએ કહ્યું, હું જાણું છું કે તમે મને ઓળખી લીધો છે, પરંતુ શું હું જાણી શકું છું કે તમે આ હાલતમાં કેવી રીતે પહોંચ્યા? જાનકીજીએ કંઈ ન કહ્યું, પરંતુ તેમની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી. આ જોઈને કૈલાસબાબુ વધુ પરેશાન થઈ ગયા. તેમનું દિલ કર્યું કે જોર જોરથી બૂમ પાડીને આ દુનિયાને પૂછે કે કેમ વૃદ્ધાશ્રમમાં વૃદ્ધ માતા પિતાને જૂના સામાનની જેમ કાઢીને બહાર ફેંકી દેવામાં આવે છે? શું તેમનું કોઈ આત્મસન્માન નથી? પોતાના વિચારોમાં મગ્ન કૈલાસબાબુ વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં ફરી રહ્યા હતા. અચાનક કિનારી સાથે અથડાયા અને તેઓ પડતા પડતા એક ઝાડને પકડીને સંભાળી ગયા. ત્યારે નજીકથી પસાર થઈ રહેલા વૃદ્ધાશ્રમના કર્મચારીએ કહ્યું, અંકલજી, તમે ઠીક તો છો ને? ક્યાંક વાગ્યું તો નથી ને? તમારો પગ બતાવો, જો વાગ્યું હોય તો હું અત્યારે જ પાટો બાંધી દઉં. કૈલાસબાબુ કહેવા લાગ્યા, અરે ના, કંઈ વધારે નથી વાગ્યું, બચી ગયો. આટલું કહેતા કૈલાસબાબુ પ્રાંગણમાં રાખેલી બેન્ચ પર જઈને બેસી ગયા અને થોડા મહિના પહેલાં બનેલી એક ઘટનાને યાદ કરવા લાગ્યા, જ્યારે તેઓ બાથરૂમમાં લપસીને પડી ગયા હતા અને તેમના પગમાં વધારે લાગ્યું હતું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો.
તેમની વહુએ ઈજા જોઈને પણ અવગણીને પોતાના કામમાં લાગી રહી અને તેમનો દીકરો રોહન બૂમ પાડીને બોલ્યો, સંભાળીને ચાલી નથી શકતા? મને તો સમજ નથી આવતી કે તમે આટલી ઉતાવળમાં કેમ રહો છો? કોઈ કામ બરાબર નથી આવડતું? જ્યારે જુઓ ત્યારે બાગવાથી બેસી જાઓ છો અને અમારું કામ વધારતા રહો છો. જો કોઈ કામ ન થાય તો ન કરો, આરામથી પોતાના ઓરડામાં કેમ નથી બેસતા? આખો દિવસ અહીં ત્યાં ફરતા રહો છો. તેનાથી એટલું પણ ન થયું કે પોતાના પિતાના ખબર અંતર પૂછે અથવા ઈજા પર મલમપટ્ટી કરે. એક દિવસ જ્યારે કૈલાસ બાબુના ચશ્મા તૂટી ગયા તો પોતાના દીકરાને કહેવા લાગ્યા, બેટા, મારા ચશ્મા સરખા કરી દેજે, તૂટી ગયા છે, બરાબર દેખાતું નથી. આટલું સાંભળતા જ વહુ વચ્ચે જ જોરથી બૂમ પાડીને બોલી, બસ ખાટલા પર બેઠા બેઠા ખર્ચા વધારતા રહો છો અને કોઈ કામ ધંધો તો કરતા નથી. બાળકો જેવી હરકતો થઈ ગઈ છે તમારી. ન જાણે કેટલી વાર એવું બન્યું હતું ત્યારે કૈલાસ બાબુ પોતાના દીકરા વહુથી અપમાનિત થયા હતા. પોતાના ભૂતકાળમાં ડૂબેલા કૈલાસ બાબુ હજી પણ પોતાના વિચારોમાં ખોવાયેલા હતા ત્યારે સામેથી તેમના વૃદ્ધ મિત્ર રાધેશ્યામજી આવતા દેખાયા. રાધેશ્યામજીના ચહેરા પર સ્મિત હતું. તેમને જોઈને કૈલાસબાબુ બોલ્યા, શું વાત છે રાધેશ્યામ, આજે તો બહુ ખુશ દેખાઈ રહ્યો છે. ત્યારે રાધેશ્યામજીએ કહ્યું, આજે મારા દીકરાનો જન્મદિવસ છે. તેનો ફોન આવ્યો હતો કે આજે તે મને મળવા આવવાનો છે, તેથી હું ખૂબ ખુશ છું. ઘણા દિવસો પછી આજે તેનો ચહેરો જોવા મળશે. રાધેશ્યામજીની વાત સાંભળીને કૈલાસબાબુ કંઈક પરેશાન થઈ ગયા અને પોતાના મિત્રને બોલ્યા, જે દીકરાએ તારી આ હાલત કરી દીધી, તને વૃદ્ધાશ્રમમાં છોડીને જતો રહ્યો, વર્ષમાં ફક્ત થોડીવાર માટે તને મળવા માટે આવશે?
તું એ દીકરા માટે ખુશ થઈ રહ્યો છે? ત્યારે રાધેશ્યામજી બોલ્યા, હું તો આનાથી જ ખુશ છું, તારા માટે આ જ બહુ મોટી વાત છે. પરંતુ કૈલાસજી તેમનાથી નારાજ થઈને તેમની વાતને અવગણીને પોતાના ઓરડામાં જઈને બેસી ગયા. તેઓ વિચારવા લાગ્યા કે આ ઘટના ફક્ત મારી સાથે કે જાનકીજી સાથે જ નથી થઈ. વૃદ્ધાશ્રમમાં રહેતા દરેક વૃદ્ધની કોઈને કોઈ કહાની છે અને બધાના જીવનમાં વૃદ્ધાશ્રમમાં રહેવા પાછળ કોઈને કોઈ કારણ જરૂરી છે. કોઈ કારણ વગર પોતાના મરજીથી કોઈ વૃદ્ધાશ્રમમાં નથી આવતું. જ્યાં સુધી એક વ્યક્તિ અંદરથી ભરાઈ ન જાય ત્યાં સુધી તે અહીં આવવા માટે મજબૂર નથી થતો. પરંતુ જુઓ, બધા વૃદ્ધ લોકો પોતાની આ કડવી યાદોને ભૂલીને પોતાની જિંદગીને અહીં વિતાવવા માટે મજબૂર છે. કેટલાક લોકો સમય પ્રમાણે પોતાને ઢાળી લે છે અને ખુશ રહેવાની કોશિશ કરે છે, જ્યારે કેટલાક લોકો મારા જેવા છે જે હંમેશા પોતાના બાળકોને, પોતાના દીકરા વહુને, પોતાની પૌત્ર પૌત્રીને યાદ કરીને આંખોમાંથી આંસુ વહેવડાવતા રહે છે. વારંવાર પોતાના ઘર પરિવારને યાદ કરે છે. મનમાં ઘર માટે લાગણી પણ છે, પરંતુ આ ઘરમાં રહેનારા દીકરા વહુએ આપેલા ઘા પણ છે. કૈલાસનાથજીને કવિતા લખવાનો ખૂબ શોખ હતો, તેથી પોતાનું મન બદલવા માટે તેઓ થોડીવાર માટે કવિતા લખવા બેસી જતા. એક દિવસ જ્યારે તેઓ એક કાગળ પર પોતાના વિચારોને કવિતાનું રૂપ આપી રહ્યા હતા તો તેના પર પોતાની હાલત વર્ણવતા વર્ણવતા તેમની આંખોમાંથી આંસુ ભરાઈ ગઈ.
એ સમયે વૃદ્ધાશ્રમના સંચાલક તેમની પાસે આવ્યા અને તેમને અવાજ લગાવી. કૈલાસ બાબુએ એ સમયે જ ઠાકર ખાઈને બેસી ગયા અને કાગળને વાળીને પોતાના ખિસ્સામાં મૂકી દીધું અને પોતાના આંસુ છુપાવતા બોલ્યા, જી બોલો. કૈલાસજી, તમારો દીકરો અને વહુ તમને મળવા આવ્યા છે, સાથે તમારો પૌત્ર પણ છે. આ વાત સાંભળીને કૈલાસજી આશ્ચર્યચકિત થઈ ગયા. સાથે જ તેમના ચહેરા પર નફરતના ભાવ પણ આવી ગયા. તેઓ વિચારવા લાગ્યા કે આજે મારા દીકરાને મારી યાદ કેવી રીતે આવી ગઈ. જ્યારે તેઓ ઓફિસમાં ગયા તો એ સમયે તેમનો પાંચ વર્ષનો પૌત્ર ગોલુ તેમને જોતા જ દાદુ દાદુ બોલતા ઝડપથી તેમની તરફ દોડ્યો અને તેમના પગ સાથે ચોંટી ગયો. કૈલાસ બાબુની આંખોમાંથી આંસુ છલકાઈ પડ્યા. અત્યાર સુધી તેઓ મન મારીને વૃદ્ધાશ્રમમાં જેમ તેમ જીવી રહ્યા હતા, પરંતુ પોતાના પૌત્રને જોતા જ તેમનું દિલ નબળું પડવા લાગ્યું. પરંતુ પછી અચાનક મનમાં વિચાર આવ્યો કે આ સમયે મજબૂતીથી પોતાના નિર્ણય પર અડગ રહેવાનો છે. એવું વિચારતા ગુસ્સાથી પોતાના દીકરાને જોતા બોલ્યા, તમે અહીં શું કરવા આવ્યા છો? જતા રહો અહીંથી. મારે કોઈને મળવાની કોઈ જરૂર નથી. હું અહીં ખૂબ ખુશ છું અને પોતાની જિંદગી આરામથી વિતાવી રહ્યો છું. ઓછામાં ઓછું અહીં મારી સાથે કોઈ હસવા બોલવાવાળું તો છે. પિતાજી, ખરેખર વાત એ છે કે આજે ગોલુનો જન્મદિવસ છે અને અમે ઘરે પાર્ટી રાખી છે. ગોલુની ઈચ્છા છે કે તમે પણ તેના જન્મદિવસમાં હાજર રહો. જો તમે આવશો તો તમારા પૌત્રને પણ સારું લાગશે. ત્યારે કૈલાસ બાબુ બોલ્યા, જુઓ, હું એ ઘર છોડી ચૂક્યો છું અને હવે હું ત્યાં ફરીથી જવા માગતો નથી. એ સમયે તેમનો દીકરો બોલ્યો, પિતાજી, તમે ઘરે ચાલો, ત્યાં તમારા મિત્રો પણ પાર્ટીમાં આવી રહ્યા છે. મેં તેમને પણ બોલાવ્યા છે. બધા પડોશીઓ અને સંબંધીઓ પણ આવશે. બધા લોકો આવશે, તમારા વિશે પૂછશે તો તમે અમે શું કહીશું? ત્યારે કૈલાસ બાબુ બોલ્યા, સારું, તો આજે મને પોતાના દીકરાના જન્મદિવસ માટે બોલાવવા નહીં, પણ પોતાની ઇજ્જત બચાવવા માટે તમે લોકો બોલાવવા આવ્યા છો. બધા સંબંધીઓ આવશે તો પૂછશે તમારા પિતાજી ક્યાં છે, તો તમે શું જવાબ આપશો? તેથી તમે મને બોલાવવા આવ્યા છો. અત્યારે ને અત્યારે અહીંથી જતા રહો, હું ક્યાંય નથી જવાનો. તમે લોકો કેટલા સ્વાર્થી થઈ ગયા છો. જરૂર પડી તો બોલાવવા આવી ગયા, નહીં તો આટલા મહિનાથી હું અહીં વૃદ્ધાશ્રમમાં છું, એકવાર પણ ખબર લેવા નથી આવ્યા કે જીવતો છું કે મરી ગયો. એટલું તો દૂર, ફોન કરીને પણ મારા ખબર અંતર પૂછવાની જરૂર ન સમજી તમે લોકોએ. એટલું પણ ન પૂછ્યું કે ઘર છોડીને વૃદ્ધાશ્રમ કેમ જતા રહ્યા. આજે જરૂર પડી તો હાથ જોડીને મને લેવા આવી ગયા છો. નહીં, હવેથી આજ મારું ઘર છે, હું ક્યાંય નહીં જાઉં. પોતાનું ઘર છોડીને જતા હોય તેવું કહેતા કૈલાસ બાબુ પોતાના ઓરડા તરફ જવા લાગ્યા. ત્યાં દીકરા અને વહુ બંને સાથે મળીને યોજના બનાવી કે પિતાજી આમ નહીં માને, કંઈક તો કરવું પડશે.
ત્યારે જ આપણે તેમને ઘરે લઈ જઈ શકીશું અને સંબંધીઓના મેણા સાંભળવાથી બચી શકીશું. તેથી બંને રડતી સુરત લઈને કૈલાસ બાબુ પાસે ગયા અને વિનંતી કરતા કહેવા લાગ્યા, પિતાજી માફ કરી દો, તમારા પૌત્રનો જન્મદિવસ છે. હું તમને તમારા પૌત્રની ખુશીઓમાં સામેલ થવાનું પણ મન નથી થઈ રહ્યું. આટલું સાંભળીને કૈલાસ બાબુનું દિલ પીગળવા લાગ્યું. ત્યારે ગોલુ બોલ્યો, ચાલો ને દાદુ, બહુ મજા કરીશું. પોતાના પૌત્રની વાત સાંભળીને કૈલાસ બાબુ પોતાને રોકી ન શક્યા, પરંતુ દીકરા અને વહુની કરતૂતોને કારણે તેઓ ઘરે જવા માગતા ન હતા. પણ ગોલુએ કહ્યું તો તેઓ ઘરે જવા તૈયાર થઈ ગયા. પછી બોલ્યા, પણ મારી એક શરત છે. હું ઘરે ચાલીશ અને જેવો ગોલુનો જન્મદિવસ પૂરો થશે ત્યારબાદ મારે વૃદ્ધાશ્રમ પાછું ફરવું છે અને તમે લોકો મને વૃદ્ધાશ્રમ સુધી છોડવા આવશો? દીકરો વહુ આ વાત માટે તૈયાર થઈ જાય છે. ગોલુના જન્મદિવસ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. બધા સંબંધીઓ અને પડોશના લોકો ખૂબ સારી રીતે મળે છે. કૈલાસ બાબુના જૂના મિત્રો પણ આજે તેમને ઘણા દિવસો પછી મળ્યા, પરંતુ કૈલાસ બાબુએ કોઈને કંઈ ન કહ્યું અને હસતા હસતા આખી પાર્ટીનો આનંદ ઉઠાવ્યો. પરંતુ તેમના મનમાં કંઈક વિચારો ચાલી રહ્યા હતા. તેઓ વિચારી રહ્યા હતા કે કાલે હું મારા દીકરા વહુને જે સરપ્રાઈઝ આપવાનો છું તેની તો તેમણે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જ્યારે પાર્ટી પૂરી થઈ તો ઘણી રાત થઈ ચૂકી હતી. એ સમયે કૈલાસનાથજી ઘરે જ રોકાઈ ગયા. જ્યારે પોતાના ઓરડામાં સૂવા ગયા તો પોતાની પત્ની સુધાની યાદોમાં ખોવાઈ ગયા. તમે પણ ને બે રોટલીથી શું પેટ ભરાય છે? એક રોટલી તો બીજી લઈ લો. હમણાં જ ગરમા ગરમ શેકી રહી છું. એક રોટલી મારા કહેવાથી ખાઈ લો. તમે ખાઓ છો તો મારા શરીરને લાગે છે. અરે ના સુધા, મારું પેટ ભરાઈ ગયું છે અને કેટલું ખવડાવીશ? પોતાની પત્નીને યાદ કરતા કરતા કૈલાસ બાબુ વિચારવા લાગ્યા કે એક સુધા હતી જે મને એક ગ્લાસ પાણી પણ પોતાની જાતે લેવા દેતી ન હતી અને એક આ વહુ છે જેને મને એક એક રોટલી માટે તરસાવી દીધો. નાનામાં નાનું કામ પણ મારા પર નાખી દેતી હતી. શાકભાજી લેવાથી લઈને ઘરની સફાઈ સુધીનું બધું કામ મારાથી કરાવતી હતી. મને એ કામ કરવામાં પણ વાંધો ન હતો, પરંતુ બધું કર્યા પછી પણ જો ઘરમાં ઇજ્જત ન મળે તો આવી જિંદગી કયા કામની? પોતાની પત્નીની યાદોમાં ખોવાયેલા ન જાણે ક્યારે તેમની આંખ લાગી ગઈ. સવારે જ્યારે ઉઠીને જોયું તો દીકરો અને વહુ બંને તૈયાર ઊભા હતા. જેવું તેઓ બહાર આવ્યા તો વહુ રેખા બોલી, પિતાજી તૈયાર થઈ જાઓ, તમને પાછા વૃદ્ધાશ્રમમાં છોડી આવીએ છીએ. એવું કહેતા રેખાના મનમાં વિચાર ચાલી રહ્યા હતા કે ક્યાંક પિતાજી હંમેશા માટે અહીં જ રોકાઈ જવાનું મન ન બનાવી લે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. તેથી જલ્દીથી જલ્દી તેમને વૃદ્ધાશ્રમમાં છોડી દેવા જ યોગ્ય રહેશે. કૈલાસ બાબુ તેમને જોઈને આશ્ચર્યચકિત હતા અને પોતાના દીકરા વહુના ઈરાદાને સારી રીતે સમજી રહ્યા હતા. તેથી તેઓ પણ જલ્દીથી નાહી ધોઈને તૈયાર થઈ જાય છે. જેવા વૃદ્ધાશ્રમમાં જવા માટે ગાડીમાં બેસવા લાગે છે, તેઓ જુએ છે કે તેમની વહુ રેખાના ચહેરા પર એક સંતોષભરી મુસ્કાન હતી. મનોમન વિચારવા લાગ્યા કે ચાલ દીકરા, આજે તને જે સરપ્રાઈઝ આપીશ ત્યારબાદ તો તું વૃદ્ધાશ્રમનું નામ લેવાનું પણ ભૂલી જઈશ.
કૈલાસ બાબુ એવું વિચારીને કારમાં બેસી જાય છે. એક પળ માટે પોતાના ઘરને નિહાળે છે, પછી વિચારે છે કે ઠીક છે, જ્યાં મનને શાંતિ મળે ત્યાં જ રહેવું જોઈએ. અહીં તો દીકરા વહુએ મને કાઢવાની ખૂબ ઉતાવળ છે, તો રહીને પણ શું કરીશ? પોતાનું વૃદ્ધાશ્રમ જ સારું છે, જ્યાં હું મારા હિસાબે ખાઉં છું, મારા હિસાબે રહું છું અને મારા મનપસંદ કામ કરું છું. કોઈની કચકચ નથી. જેવી વૃદ્ધાશ્રમની સામે કાર ઊભી રહી તો દીકરા વહુ કારમાંથી ઉતરીને બહાર ઊભા રહી ગયા. કૈલાસ બાબુ પણ કારમાંથી નીકળ્યા અને અંદર જવા લાગ્યા. જતાં જતાં ઊભા રહી ગયા અને પાછળ ફરીને પોતાના દીકરા વહુને અવાજ લગાવ્યો. તે બંને પોતાની કારમાં બેસી રહ્યા હતા ત્યારે કૈલાસ બાબુનો અવાજ સાંભળીને ઊભા રહી ગયા. કૈલાસ બાબુએ ફરી કહ્યું, પાછા ન જશો, મારે તમને કોઈને મળાવવા છે. તેમના દીકરા વહુ તેમની પાછળ પાછળ ચાલ્યા. વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં પહોંચી ગયા. કૈલાસ બાબુ ત્યાં કામ કરતા એક વ્યક્તિને જાનકીજીને બોલાવવા માટે કહે છે. જાનકીજી જેવી બહાર આવી તેવી જ કૈલાસ બાબુનો દીકરો તેમને જોઈને સતબત થઈ જાય છે અને વહુ રેખાને તો જાણે કાપો તો લોહી ન નીકળે તેની આશ્ચર્યનો પાર ન હતો. તે દોડીને જાનકીજીને ગળે વળગી પડી અને ધ્રુસકે એ ધ્રુસકે રડવા લાગી અને બોલી, માં, તમે અહીં શું કરી રહ્યા છો? તમે અહીં ક્યારે આવ્યા અને તમે મને જણાવ્યું પણ નહીં? પરંતુ તેની વાતોને જાનકીજીએ કોઈ જવાબ ના આપ્યો. પછી રેખા બોલી, મને તો એવું જ લાગતું હતું કે તમે ભાઈ ભાભી સાથે ખૂબ સારી રીતે રહી રહ્યા છો. ગઈકાલે જ મારી ભાભી સાથે વાત થઈ હતી, તેમણે પણ ન જણાવ્યું કે તમે આ વૃદ્ધાશ્રમમાં છો. હું તમારી ભાભીને કેટલા દિવસોથી પૂછી રહી હતી કે મા સાથે વાત નથી થઈ રહી, મા ક્યાં છે? એકવાર તો મારી વાત કરાવી દો. તો ભાભીએ કહ્યું કે તમે તીર્થયાત્રા પર ગયા છો, તેથી મારી તમારી સાથે વાત નહીં થઈ શકે. અને મેં પણ માની લીધું કે તમે તીર્થયાત્રા પર ગયા છો, પરંતુ મને શું ખબર હતી કે એ જાલિમ સ્ત્રીએ તમને વૃદ્ધાશ્રમમાં છોડી દીધા છે. પોતાની દીકરીની વાત સાંભળીને જાનકીજી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા અને બોલ્યા, બેટા, તારા ભાઈ ભાભી ખોટું બોલી રહ્યા હતા. મને એક મહિના પહેલાં જ તે વૃદ્ધાશ્રમમાં છોડીને જતા રહ્યા હતા. પણ માં, તમે મને ફોન કરીને જણાવી પણ તો શકતા હતા, હું તરત અહીં પહોંચી જાત. એ લોકોની હિંમત કેવી રીતે થઈ મારી મા સાથે આ બધું કરવાની? આટલું કહેતા રેખા પોતાની મા સાથે વીંટળાઈ ગઈ. હું તને ફોન કરીને કેવી રીતે જણાવી શકતી હતી? જે દિવસે હું વૃદ્ધાશ્રમમાં આવી મેં સસરાજીને અહીં જોયા. આનો અર્થ તો એ થયો કે તારામાં અને તારી ભાભીમાં કોઈ ફરક જ નથી. પછી હું તને ફોન કરીને તારા ભાઈ ભાભીની કરતૂતો વિશે શું જણાવતી? આટલું કહેતા જાનકીજીએ તેને પોતાનાથી અલગ કરી દીધી. તું મારી દીકરી કહેવડાવવા લાયક જ નથી, તેથી મારાથી દૂર રહે. જો મારા દીકરા વહુએ મને ઘરેથી કાઢી મૂકી છે તો મારી દીકરીએ પણ પોતાના સસરાને ઘરેથી કાઢ્યા છે, તો કુલ મળીને મારી બંને સંતાનો જ નકામી નીકળી. હવે તો મને પોતાને તારી મા કહેતા પણ શરમ આવે છે. એકે પોતાની માને ઘરેથી કાઢી મૂકી અને એકે પોતાના સસરાને ઘરેથી કાઢી મૂક્યા. પોતાની માની વાતો સાંભળીને રેખાનું માથું શરમથી ઝૂકી ગયું. માં, મને માફ કરી દો, હું ખૂબ શરમ અનુભવું છું. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં ક્યારેય નહોતું વિચાર્યું કે જો હું મારા સાસુ સસરા સાથે કરી રહી છું તે મારા માતા પિતા સાથે પણ થઈ શકે છે.
તારી ભૂલ માફ કરવા લાયક નથી, તો પણ જો માફી માંગવી હોય તો મારી નહીં પણ પોતાના સસરાજી પાસેથી માંગ. પોતાની કરતૂત પર શર્મિંદા થયેલી રેખા પોતાના સસરાજી તરફ ફરી અને તેમના પગમાં પડી ગઈ. મને માફ કરી દો પિતાજી. ત્યારે રોહને પણ માફી માંગતા કહ્યું, હવે તમે બંને ઘરે ચાલો અને અમને તમારી સેવા કરવાનો મોકો આપો. તો કૈલાસજી અને જાનકીજી બંને જ ઘરે જવાની ના પાડી દીધી અને કહ્યું કે અમે હવે પોતાના વહુ દીકરા કે દીકરી પાસે નથી રહેવું, અમે વૃદ્ધાશ્રમમાં રહીને જ સુખી છીએ. બંનેએ લાખ મનાવવાની કોશિશ કરી, પરંતુ કૈલાસજી અને જાનકીજીનો એક જ જવાબ હતો, એકવાર ધોખો ખાઈ ચૂક્યા છીએ, હવે આ ઉંમરમાં અમારા શરીરમાં એટલી તાકાત નથી બચી કે વારંવાર પોતાના બાળકો દ્વારા આપવામાં આવેલા ધોખા સહન કરી શકીએ. આટલું કહીને કૈલાસજી અને જાનકીજી પોતપોતાના ઓરડામાં જતા રહ્યા. રેખા અને રોહન ભારી મનથી પોતાના ઘરે પાછા ફર્યા. ઘરે પહોંચીને તેમણે જોયું કે પિતાજીના ઓરડામાં તેમના પલંગ પર એક કાગળ રાખ્યો હતો, જે કદાચ તેમના ખિસ્સામાંથી નીકળીને પડી ગયો હતો. જ્યારે રોહને એ કાગળને ખોલીને જોયો તો તેમાં તેમના પિતાજીએ એક કવિતા લખી હતી. શું કોઈએ જોયું છે મોત પહેલાં પણ મોત આવે છે? હા, મેં જોયું છે. આજે મોત પહેલાં પણ મોત આવે છે. જ્યારે જિંદગી પોતાના છેલ્લા પડાવ પર આવી જાય છે, શરીર પણ કામ નથી કરતું, ફક્ત શ્વાસ આવી જાય છે. હા, મેં જોયું છે, મોત પહેલાં પણ મોત આવે છે. પોતાના પિતા દ્વારા લખેલા આ શબ્દોને જોઈને રોહનના દિલ પર ન જાણે કેટલા તીર એકસાથે વાગ્યા જેવું લાગ્યું અને બીજી તરફ રેખા હજી સુધી પોતાની માની હાલત જોઈને એ આઘાતમાંથી બહાર આવી શકી ન હતી, પરંતુ આજે એ બંને પાસે પસ્તાવા સિવાય બીજો કોઈ રસ્તો ન હતો. કોઈએ સાચું જ કહ્યું છે કે સંતાનનું અસ્તિત્વ છે માતા પિતાને કારણે અને માતા પિતા વૃદ્ધાશ્રમમાં છે સંતાનને કારણે. દોસ્તો, તમને આ વાર્તા કેવી લાગી? લાઈક અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. મળીએ છીએ એક નવી કહાની સાથે. ખૂબ ખૂબ આભાર. અને કોમેન્ટ્સમાં દોસ્તો, તમે કયા ગામ, કયા શહેરથી આ સ્ટોરી જોઈ રહ્યા છો, કોમેન્ટમાં ગામનું નામ, શહેરનું નામ તો જણાવવું જ પડશે. દોસ્તો, વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ આભાર.